જો તમે જીવતી લાશ છો તો આ વિડીયો તમારે જોવાની કોઈ જરૂર નથી, કારણ કે આવતીકાલે મોત તમારી રાહ જોઈ રહ્યું છે. આ મોત દૈહિક મોત નથી. દૈહિક મોત એટલે કે તમારા શરીરનું મોત એ આખી અલગ વસ્તુ છે, પરંતુ તમારું જો જમીર, તમારો આત્મા, તમારી અંદરનો અવાજ મરી જાય તેને પણ મોત કહી શકાય. ઉદ્યોગપતિઓના ઈશારે નાચતી સરકાર પર આક્ષેપ લાગી રહ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર, કેન્દ્રની સરકાર ઉદ્યોગપતિઓના ઈશારે નાચે છે. અને આજે જ મેં એક વ્યક્તિને કહેતા સાંભળ્યા કે આ દેશના બે બાપ છે, એકનું નામ અદાણી તો બીજાનું નામ અંબાણી છે. એ કાકાને હું મળવા માટે પહોંચી ગયો, કારણ કે તેમના શબ્દો સાંભળી હું ચોંકી ગયો કે આ ભારત માતાના, આ દેશના બે બાપ કેવી રીતે કોઈ હોઈ શકે. ત્યારે એ ખેડૂત મિત્રએ મને કહ્યું, એ વડીલે મને કહ્યું કે આ રાજ્ય ઉપર, આ દેશ ઉપર બે લોકો રાજ કરતા હોય તેવું લાગે છે, કારણ કે ઉદ્યોગપતિઓને ફાયદો ફાયદો છે. ખેડૂતોને લૂંટો, ખેડૂતોને પીખો, ખેડૂતોને ચૂંથી નાખો, ખેડૂતોના મોત સુધી પહોંચાડી દો, પરંતુ ઉદ્યોગપતિઓને ફાયદો કરાવો. કચ્છમાં આવી જ ઘટનાને રિપોર્ટ કરી રહ્યા હતા સ્થાનિક પત્રકાર મહેશ રાજગોર અને અદાણી ગ્રુપ દ્વારા જેમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે એ કંપનીએ તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવ્યો. શા માટે? તો આક્ષેપ છે મહેશ રાજગોરનો કે તેઓ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા આ અદાણી જૂથે જે કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો છે તેના વિરુદ્ધમાં ફરિયાદ કરવા માટે. કચ્છની આ ઘટના છે, વાંઢિયાની આ ઘટના છે, જ્યાં ખેડૂતો લાંબા સમયથી ગ્રીડ માટે જે વીજ લાઈનો પસાર થઈ રહી છે પોતાના ખેતરમાંથી, જે ખેતર તેમનું વડીલોપાર્જિત છે, જે તેમના બાપની મિલકત છે, તે જાણે અદાણીના બાપની મિલકત હોય તે પ્રકારનો વ્યવહાર સરકાર કરી રહી છે. સીધા જ વાત કરીએ પત્રકાર સાથે જેમની સામે ગુનો નોંધવામાં આવ્યો, કારણ કે તેમનો આક્ષેપ છે કે તેઓ અદાણીએ જેમને કોન્ટ્રાક્ટ આપ્યો છે તેની સામે ફરિયાદ કરવા માટે ગયા હતા. નમસ્કાર, હું છું આપની સાથે Tushar બસિયા. આપણી સાથે સીધા જોડાયા છે કચ્છથી પત્રકાર મહેશ રાજગોર, કે જેઓ સ્થાનિક કક્ષાએ પત્રકારત્વ કરી રહ્યા છે. હાલ તેમની સામે પોલીસ દ્વારા એક FIR નોંધવામાં આવી છે. FIR નોંધાવી છે અદાણી કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા, અને એ કોન્ટ્રાક્ટરનું કહેવું છે કે પત્રકારત્વ કરી રહેલા, રિપોર્ટિંગ કરી રહેલા મહેશ રાજગોર દ્વારા લૂંટ કરવામાં આવી સોનાની ચેનની. તો આટલી મોટી પોલીસની હાજરીમાં પત્રકાર લૂંટ કેવી રીતે કરી ગયો? આ તો કચ્છ પોલીસનું નાક કંપાઈ ગયું, કારણ કે 150 થી 200 પોલીસની હાજરીમાં જો પત્રકાર લૂંટ કરી શકતો હોય તો ખરેખર એ ગામમાં લૂંટારા પડે તો કદાચ કચ્છના જિલ્લા પોલીસ વાળાને પણ લૂંટી લે. આપણે વિગતે વાત કરીએ મહેશ રાજગોર સાથે. નમસ્કાર મહેશભાઈ.
નમસ્કાર, નમસ્કાર તુષારભાઈ,
મહેશભાઈ, શું પ્રશ્ન હતો ખેડૂતોનો?
અવાજ આવે?
તમે શું રિપોર્ટિંગ કરી રહ્યા હતા અને શા માટે તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે?
ખેડૂતોનો મુદ્દો, પ્રશ્ન એ હતો કે એના ખેતરની અંદર ખેડૂતની મંજૂરી વગર કામગીરી કરવામાં આવે છે. એમ કે છે કલેક્ટરનો ઓર્ડર છે. કલેક્ટરનો ઓર્ડર એમ છે કે તમે ખેડૂતની પરમિશન લઈને એને તમારી વાતચીત કરીને એના પછી મંજૂરી આપે, એના પછી કામગીરી કરી. ત્યારે અદાણીના કર્મચારી એમ કહે છે કે કલેક્ટરનો ઓર્ડર છે, તમને આમાંથી કાંઈ હોય તો તમે હાઈકોર્ટમાં જાઓ, નકર પછી આગળ તમે કાર્યવાહી કરો, અમે કામ કરશું.
અદાણી શું કંપની કામ શું કરી રહી છે ત્યાં?
કંપની અદાણીના મોટા મોટા 765 કેવીના જે થાંભલા આવે એ થાંભલાના કામકાજ કરી રહ્યા છે અને ઓલરેડી મોટા મોટા ખાડા પણ કરવામાં આવ્યા હતા. ઓલરેડી અમે રજૂઆત પણ કરવામાં આવી હતી ખેડૂત દ્વારા કે તમે ખાડા પૂરી નાખો, આની અંદર જીવજંતુ કે અહીંયા ફોરેસ્ટ વિભાગ લાગે છે તો આમાં જીવજંતુ ગમે તે વસ્તુ મરી જશે તો જવાબદાર કોણ? ત્યારે એના અદાણીના કર્મચારી દ્વારા હાથ ઊંચા કરી લીધા હતા, અમને કાંઈ ખબર નથી, ઉપરવાળો જાણે, એવા પણ જવાબ આપ્યા હતા અને એના પણ આધાર પુરાવા મારા પાસે છે.
પણ મહેશભાઈ, ખેડૂતોને શું તકલીફ હોય ખાડા ખોદે તો?
ખેડૂતોને તકલીફ એ છે કે એને પૈસા દેતા જ નથી ને ચોક માહિતી કરતા જ નથી, તમને કેટલા દેશી કેટલા નહીં દી. એમાં એવું છે કે મોટા મોટા જે છે બરાબર એને અલગ ભાવ, બીજાને અલગ ભાવ. એ એમ કે છે જંત્રી આ એની ઓલી છે, જંત્રીઓને ઓલી છે, તો એવું કેવી રીતે હોઈ શકે કે એક જ ગામની અંદર એક જ જંત્રી છે તો અમુકને 5 લાખ, અમુકને 10 લાખ, અમુકને 15 લાખ, એનો મતલબ શું થયો?
તો ખેડૂતો વિરોધ જે કરી રહ્યા છે એમની માંગણી શું છે?
ખેડૂતની માંગણી એક જ છે કે અમને જે પેલા દેવામાં આવ્યા હતા એ જ અમારી માંગણી પૂરી કરવામાં આવે, એથી પેલા અમે કામ કરવા નહીં દઈ, ના જબરદસ્તી કામ કરી રહ્યા છે.
પણ મહેશભાઈ, આજે તમે જે કંઈ પણ ત્યાં ઘટનાને લાઈવ કરી રહ્યા હતા એ દરમિયાન જે કંઈ પણ ઘટનાક્રમ ઘટ્યો અને તમે ફરિયાદ કરવા ગયા એ પહેલા તો અદાણી જૂથના જે કોન્ટ્રાક્ટર છે એમને તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવ્યો છે. તમે મહેશભાઈ લૂંટના આરોપી છો.
તુષારભાઈ, એમાં એવું હતું કે જ્યારે આ ઘટના બની ત્યારે મારે ઓલરેડી લાઈવ ચાલુ જ હતું. એના પછી મેં ડાયરેક્ટ કલેક્ટર સાહેબને ફોન કર્યો, કલેક્ટર સાહેબે ફોન ના ઉપાડ્યો. પછી જ્યોતિબેન એસડીએમ ભચાઉના છે એને ફોન કર્યો, એને પણ ફોન ના ઉપાડ્યો. પછી મેં ગૃહ વિભાગમાં ફોન કર્યો, મેં ગૃહ વિભાગમાં ફોન કરીને એમ કીધું કે મેં સાહેબ આવી આવી ત્યાં ઘટના બને છે. એના પછી મેં કંટ્રોલ રૂમમાં ફોન કર્યો ને જ્યારે પોલીસ સ્ટેશનની અંદર ગયો ત્યારે પણ 14449માં મેં ઓલરેડી કમ્પ્લેન લખાવી હતી. મેં કીધું પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં નથી આવતી ત્યારે આવી રીતે કરવામાં આવે છે. ત્યારે ભુજના જે આપણે વિમલભાઈ માકડ કરીને પત્રકાર એસોસિએશનના છે એની મેં વાત કરાવી અને પછી પીઓસે વાત કરી, એના પછી FIR launch કરવામાં આવી, એના પણ 6, 5, 6 કલાક પછી.
તમારી શું ફરિયાદ હતી અને તમારી સામે જે કંપની દ્વારા આક્ષેપ મૂકવામાં આવ્યા છે શું છે?
એમાં એવું છે કે અમે જ્યારે કવરેજ કરતા હતા ત્યારે અદાણીના કર્મચારી કમલેશ મોદી દ્વારા જેમ તેમ વર્તન કરવામાં આવ્યું હતું. એમ કહેવામાં આવ્યું હતું કે તમે ખેડૂતો તો મીડિયા લાઈન મૂકી દો, એ વિષય એનો નથી. પત્રકાર પણ પેલા ખેડૂત જ હતા. એ એમ તમે એમ કહેવા માંગતો કે અમે કહીએ એમ તમે કરો તો એ વસ્તુ યોગ્ય ના કહેવાય. એ એનું કામ કરે, મીડિયાનું કામ કરે. અમે એને કીધું તમે તમારું કામ કરો, અમને અમારું કામ કરવા દો, તમે અમને રોકવામાં ના આવે.
કમલેશ મોદીનો એક વિડીયો છે જે અહીંયા મૂકું છું, જેમના વિરુદ્ધમાં મહેશભાઈ આક્ષેપ કરી રહ્યા છે. બીજા એક ખેડૂતે ફેસબુક પર મૂક્યો છે, એ થોડો તમારે જોવો જોઈએ કે જેથી ખબર પડે કે અદાણી ગ્રુપે જેમને કોન્ટ્રાક્ટ આપ્યો છે એ કંપનીના કર્મચારી આ કમલેશ મોદી છે, જેમણે પત્રકાર મહેશ રાજગોર સામે ગુનો દાખલ કરાવ્યો છે. ખેડૂતોને શું જવાબ આપે છે એ તમે જુઓ.
કેમ ગણાવો યાર?
થાંભલાના વચ્ચેના આવે એ થોડા.
થાંભલા વચ્ચેના કેમ?
ભાઈ, 10 એકર
નહીં કરવાના.
કોરિડોર ના ગણવા પડે.
જમીનનો વેલ્યુ ખતમ થઈ જાય.
તમે મિસગાઈડ કરો છો, તમે પોલિસીને અને બંદેને મિસગાઈડ કરો છો, બિચારા ગરીબ ખેડૂતોને ભડકાવો છો અને આ ભડકાઈ અને તમારો વેસ્ટેડ ઇન્ટરેસ્ટ તમે સાધવા માંગો છો.
ના, તો અમને લખી ભાઈ, ભાઈ અમને લખી આપો ભાઈ, ભાઈ નહીં ભાઈ, એમ લખી આપો.
એમ નહીં. હા, જે દિવસે ખુલશે મુઠ્ઠી, અમારી મુઠ્ઠી ખુલશે ને એક કઈ નહીં આવે તમારી જોડે.
કોરિડોરમાં જમીન જાય ને ભાઈ, કોરિડોરમાં જે જમીન જાય ને અમને લખી દો, હવે ગમે ત્યારે અમે એને કરી શકશું.
અમારી મુઠ્ઠી જે દિવસે ખુલશે એ દિવસે કોઈ નહીં આવે.
ભાઈ, કોરિડોરમાં જમીન
પણ ખોલી નાખો ને અત્યારે બધા ખેડૂત આપો, ખોલી નાખો મુઠ્ઠી, મુઠ્ઠી ખોલી નાખો,
હા, આ બધા ખોલી નાખો તમે.
કોરિડોરમાં
બરાબર.
ખોલી નાખો,
મુઠ્ઠી ખોલો, ખોલો મુઠ્ઠી ખોલો તમે.
તો તમે જે પ્રકારે જોયું એમ કે મુઠ્ઠી છૂટી કરવાની વાત કરે છે આ કમલેશ મોદી, તો ખેડૂતો જો મુઠ્ઠી છૂટી નહીં કરે, પરંતુ ખેડૂતો જો મુઠ્ઠી વાળી લે છે તો આ કંપનીઓને ખબર નથી અને આ કંપનીઓના કર્મચારીઓને કદાચ ખબર નથી કે તેઓ ક્યાંય શોધ્યા નહીં જડે, કારણ કે આ રાજ્યના, આ દેશના ખેડૂતોની એ તાકાત છે. આ દેશ અને આ રાજ્ય ખેડૂતોની તાકાત પર ઊભું છે. મહેશ રાજગોર નામના પત્રકાર પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે કચ્છ પોલીસ દ્વારા. કચ્છ પોલીસે એમના વિરુદ્ધમાં જે ગુનો દાખલ કર્યો છે એ ગુના માટે ફરિયાદી છે કમલેશ મોદી. એમના આક્ષેપોનું તથ્ય અને સત્ય શું છે પોલીસે તપાસ કરવી જોઈએ. જો મહેશ રાજગોર વિરુદ્ધમાં કોઈ ગુનો નથી તો એમને શબરી ભરવી જોઈએ, અને પોલીસ જો આવું નથી કરતું તો પછી સમજવું જોઈએ કે કંપનીઓના ઇશારે જેમ સરકાર નાચે છે એમ પોલીસ પણ કદાચ નાચતી હશે. અને જો સત્ય મહેશ રાજગોર દ્વારા આ પ્રકારે લૂંટની ઘટનાને પત્રકારત્વ કરતા કરતા અંજામ આપવામાં આવ્યો હોય તો મહેશ રાજગોરને ચોક્કસથી આકરામાં આકરી સજા દેવી જોઈએ. જો એમને સજા નથી આપતી તો પણ આ પોલીસ નમાલી અને માયકાંગલી છે. મહેશભાઈ, આજે આખો ઘટનાક્રમ ઘટ્યો, તમારા વિરુદ્ધમાં લૂંટની ફરિયાદ થઈ છે, શું કહેશો?
એ તદ્દન ખોટી છે. જ્યારે એને અમારે તો ઓલરેડી મારું તો લાઈવ ચાલુ જ હતું ને બીજામાં પણ વિડીયો હતા ને એવું કાંઈ ઘટના બની જ નથી, ઝપાઝપી કે એવું કાંઈ થયું જ નથી. ને આપણે તો એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ ગૃહ વિભાગને, જો ગૃહ વિભાગ એમ કહેતી પોલીસ પ્રજાનો મિત્ર છે, તો હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે એને ઓલરેડી કેમેરા ચાલુ હતા, કંપની દ્વારા કે પોલીસ દ્વારા કેમેરા ચાલુ હતા, એ કેમેરાની કોપી રાખવામાં આવે ને પોલીસ સ્ટેશનના કેમેરાની કોપી રાખવામાં આવે તો દૂધનું દૂધ પાણીનું પાણી કોર્ટ આપણે સાબિત કરી દેશે જજ સાહેબ.
પણ મહેશભાઈ, તમારા વિરુદ્ધમાં શા માટે ગુનો દાખલ થયો, શું લાગે છે?
હવે એટલે આમાં એવું છે, પેલા પણ મારા ઉપર કેસ બની ગયા છે. એનો કહેવાનો મતલબ એમ કે તમે કઈ તમે બતાવો, તમે કહો એમ નહીં.
કોણ કરે છે આ કેસ?
કેસ એક વખત આપણે જે મામલતદાર કચેરીમાં કેસ થયો હતો ત્યારે ડીવાયએસપી સાગર સાબડા દ્વારા ધમકી પણ દેવામાં આવી હતી ને જેમ તેમ વર્તન પણ કરવામાં આવ્યું હતું, એ દુઃખનીય કહેવાય. હવે જો પત્રકાર જો સાચી વસ્તુ બતાવે તો એ નથી ગમતું તો એનો મતલબ શું થયો સાહેબ? એ એમ કહેવા માંગે અમે કઈ બતાવો, અહીં આપણે થવાનું નથી.
તો પછી તમને વહીવટ માટે પણ કહેતા હશે, ક્યારે સમજાવટ કરે છે કે ખેડૂતો માટે બોલવાનું બંધ કરો, વહીવટ કરીએ, એવું થાય છે ખરું?
હા, અંદર ખાને અપડેટ આવતી આવે છે. અમે ચોખ્ખી ના પાડી છે, પેલા દિવસથી જ આવતી હતી. અમે ચોખ્ખા શબ્દમાં ના પાડી, અમારે કાંઈ જોતું નથી. ખેડૂત અમારું ગામ છે ને ખેડૂત નું આગળ વધે તો અમને શું વાંધો?
મહેશભાઈ, કેવી ઓફરો આવે છે? ખેડૂતોનો અવાજ નહીં બનવા માટે કેટલા પૈસાની ઓફરો થાય છે?
ઉપરું તો સાહેબ એવું કહી ના શકું, આવે ઘણી ઉપરું એ પેલા દિવસથી જ આવતી હતી, મેં ચોખ્ખા શબ્દોમાં ના જ પાડી.
અચ્છા, તો હવે તમારા વિરુદ્ધમાં કેસ છે, તમે આરોપી છો, તમે પોલીસ ચોપડે, તમને પોલીસ શોધી રહી હશે કદાચ.
શોધી રહી છે.
તો શું કહેશો આમાં?
એટલે સાહેબ, એક જ વસ્તુ કહી કે જો મીડિયાના ચોથા સ્તંભ ઉપર જો આવા આક્રમણ અને કેસ થતા હોય તો આમ જનતાની શું હાલત હશે, તમે વિચાર કરો. જ્યારે મને સવારે એક એવો કોલ આવ્યો કે બેન મંજુબેન કરીને છે, બરોબર, એને આઈસીયુમાં દાખલ કર્યા છે, એની હાલત એટલી ગંભીર છે, પછી રિકવર એટલી બધી સહી થઈ નથી ને અત્યારે 10-15 મિનિટ પહેલા જ મેસેજ આવ્યો અને ગાંધીધામ રેફર કરવામાં આવે છે. હવે તમે વિચાર કરો કે પત્રકાર સાથે આવી રીતે ઘટના બનતી હશે તો ખેડૂત સાથે કેવી બનતી હશે, તમે વિચાર કરો તુષારભાઈ.
નહીં, ખેડૂતો મહેશભાઈ વિરોધ કરે તો પોલીસ શું કરે ત્યાં?
પેલા તો રસ્તા બ્લોક કરી નાખવામાં આવે છે ને જ્યારે પોતાના ખેતરમાં જવા માટે પણ જતા હોય ખેડૂતો એને પણ રોકવામાં આવે છે. કાલ તો હું પોલીસ સ્ટેશને ગયો તો એક એવો કિસ્સો બન્યો કે એક ભાઈ હનુમાન ધામ હવન માટે જતા હતા તો એને ઉપાડ્યો. હવે આથી વધારે શું કેવું?
પોલીસો ઉપર બળજબરી, પોલીસ જે છે એ ખેડૂતો ઉપર બળજબરી કરે, ખેડૂતોને ફટકારે અથવા તો ઉઠાવી લે અથવા તો અટકાયત કરે કે આકરી કાર્યવાહી કરે, એવું કરે છે ખરી ખેડૂતો સાથે?
અટકાયત કરવામાં પહેલા પણ અટકાયત કરવામાં આવી હતી, મારવામાં પણ આવ્યું હતું, એ આપણે લાઈવ બતાવ્યા હતા, વિડીયા પણ બતાવ્યા હતા. સતત આપણે 80 દિવસથી કવરેજ કરવામાં આવ્યા હતા, આપણે ધમકી પણ આપવામાં આવે છે અંદર ખાને. એવા ઘણા મુદ્દાઓ છે, સમજ્યા?
પણ મહેશભાઈ, ધમકીઓને ઓફર ને બધું કોણ આપે છે?
અંદરના લુખા તત્વો,
એટલે કઈ કંપનીની અંદરના લુખા તત્વો કે સમાજની અંદરના?
કંપનીના અંદરના જે અમુક લોકો હોય ને, આમે કીધે ભાઈ તને જોતું હોય લઈ લે, તો આ કવરેજ મૂકી દે, આમાં તારું કાંઈ નહીં વરે.
કઈ કંપની છે?
Adani કંપની એ.
અચ્છા, એમના દ્વારા તમને ઓફર કરવામાં આવે, ધમકાવવામાં આવે એમના લુખાઓ દ્વારા, એવું છે એમ?
એટલે અંદર ખાને અપડેટ આવતી હોય. હવે કોણ ઉપર તો આપણને ના કહી શકે, અદાણી દે કે પબ્લિક દે કે કોણ દે તો આપણને ના કહી શકી. ઓફરો આવતી હોય છે, પેલા દિવસથી જ આવતી હતી, મેં ચોખ્ખા શબ્દમાં ના જ પાડી.
અચ્છા,
સત્યની સાથે રહેવું.
તો આપણી સાથે છે. અચ્છા, તો આપણી સાથે હતા મહેશ રાજગોર કે જેમના દ્વારા રિપોર્ટિંગ કરવામાં આવતું હતું. તેમનું કહેવું છે કે રિપોર્ટ કરી રહ્યા હતા, ખેડૂતોનો અવાજ બની રહ્યા હતા, એટલા માટે એમને દબાવવામાં આવ્યા, એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. એ પણ ક્યારે? કે જ્યારે પત્રકાર મહેશ રાજગોર પોતે આ કોન્ટ્રાક્ટરની સામે ગુનો નોંધાવવા માટે પોલીસ સ્ટેશન જાય છે, એમની ફરિયાદ નોંધાતી નથી, લાંબો સમય થાય છે, કલાકો બાદ તેઓ ગૃહ મંત્રાલય સુધી સંપર્ક કરે છે એવું કહી રહ્યા છે, પછી જઈ પોલીસ ગુનો નોંધે છે. તો વિચારો, આ આપણી ગુજરાત પોલીસ છે. હું હંમેશા કહું છું કે આ બધું થાય છે કારણ કે આપણી પાસે ગુજરાત પોલીસ છે. જલ્દી મળીશું ખેડૂતોના અવાજ સાથે, માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. આપના સ્વમાનની વાત હંમેશા Svaman કરશે. નમસ્કાર.